નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ છે મારું લુડવા ગામ. લુડવા ગામમાં મારા સંબંધી શોભનાબેનના ઘરે છે લગ્ન, આરતી દીકરી અને કાર્તિક દીકરાના. અહીં અલગ અલગ રિવાજો જાણવાના છે. હું કચ્છ કડવા પાટીદાર સમાજથી છું અને આ લગ્ન છે દસનામ ગોસ્વામી સમાજમાં. તો અહીં તમે ઝલક જોઈ રહ્યા છો. આખો વિડીયો જોશો એટલે તમને સંપૂર્ણ સમજાશે અને રીત રિવાજો અને આનંદને પણ માણી શકશો. શોભનાબેનના હસબન્ડ, પતિ ઈશ્વરભાઈનું ઘણા સમય પહેલાં અવસાન થયું છે. આજે શોભનાબેન પ્રસંગને નિભાવી રહ્યા છે. એ દેખાય છે, વેવાણોને મળી રહ્યા છે. જાન આવી પહોંચી છે અને વેવાણો સાથે મળવાનું, હળવાનું, આવકારવાનું કાર્ય અહીં ચાલુ છે. તો અહીં રિવાજો અલગની વાત છે ને, તો અમારી સમાજના એવા રિવાજો કે બધા જ સગા સંબંધીને મળે એટલે એકદમ લાઈનમાં ઊભા રહી જાય અને બધા લાઈનસર મળતા જાય. તો અહીં આ રિવાજ બદલાયેલો દેખાય છે ને, કે જાનિયા બધાને કન્યાની માતા એકલા જ મળી રહ્યા છે, કે જે મળે એને મળી લેવાનું એવું હોય. તો એ રિવાજ અલગની વાત છે. અહીં જાન આવી જાય એના પછી આ ઘડી લઈને આવે, એને કહેવાય ઘડી કોસાડી. તો એ ઘડી અને આમાં થાળમાં તો શું છે મેં નથી જોયું. અલગ અલગ રીત રિવાજ હોય તો એ પ્રમાણે જાનિયાને આપવા આવે. અહીં કન્યાના ભાભી છે, સાથે બીજા સંબંધી, અને અહીં જાનિયા એને વધાવશે. રિવાજ શું છે એ જાણવા માટે કહી રહી છું. અને બીજી વાત કે ગોસ્વામી પરિવારથી છો તો મારું બોલવામાં ક્યાંય ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરજો. અહીં આરતીબેનના સાસુમાં ઘડીને વધાવી રહ્યા છે. માંડવિયા પક્ષને મીઠું મોં કરાવે. આ રીતે પાંચેક જણ વધાવે છે. ઘડીને કદાચ બે વધાવી કે મને ધ્યાન નથી, લગભગ પાંચ જણી વધાવતા હોય એવું હોય છે. તમે લગ્નમાં આવ્યા હતા? વિડીયો જોવાવાળા કોઈ તો કમેન્ટ કરીને કહો કે અમે આ લગ્નમાં હતા, બરાબર? નથી આવ્યા અને તમારા સગા સંબંધી કોઈ લગ્નમાં છે તો પણ અમને કહેવાનું છે, હા, કે હા, મારા સગા સંબંધી છે, મારા ઓળખાણવાળા છે. આગલા વિડીયોમાં કીધું છે જણાય કે અમે લગ્નમાં આવ્યા હતા અને કાર્તિકભાઈના સામે સાસરાવાળા મારા સંબંધી થાય, તો આમાં પણ કમેન્ટ કરજો આવું કાંઈ હોય તો, બરાબર? સામંતરા ગામથી, ભુજ તાલુકાનું સામંતરા ગામ છે, ત્યાંથી જાન આવી છે. તો અહીં વારાફરતી પાંચ જણી વધાવી લે, મીઠું મોં કરાવે. અહીં સામે મહારાજ, અમારા ગામના ગોરદેવતા કિશોર મહારાજ સામે ઊભા છે. એ એ રીતે વિધિને કહેતા જાય કે આ પ્રમાણે વિધિ છે. આમ તો એવું છે કે જ્ઞાતિ વાઇઝ રિવાજ હોય અને બ્રાહ્મણ એ અનુરૂપ શાસ્ત્રોક્ત વિધિ કરાવતા હોય, પણ સમાજ સમાજના રિવાજ મુજબ શાસ્ત્રોક્ત વિધિ થતી હોય એ મેં જોઈ લીધું છે. છે ને, અહીં પાંચ જણી વધાવે છે. આ છે આરતીના જેઠાણી, એટલે કાકાણ જેઠાણી છે.
અહીં સ્ટુડિયોવાળા કે આમ ફરો તો ફરવું પડે હો. તો તમે આખો વિડીયો જોજો, આનંદ આવશે. પણ અહીં છાબો ભરાઈને આવી છે, એને હવે આપણે જોશું શેની છાબો આવી છે. અમારે તો ન હોય આવી છાબો કે કંઈ. પહેલાં હજી પડલું ભરવાતું, હવે તો પડલું પણ આગળથી ભરવાઈ જાય છે એટલે. અને અહીં તમને બતાવું ને, અહીં ઉતારો આપે આવ્યો છે જાનને. તો અહીં જાનૈયા અમુક વ્યક્તિઓ અહીં બેઠા હોય, વિધિની જરૂર હોય કરે, બાકી તો બાર સમાજવાળી જગ્યા હતી એટલે બધા હવામાં ત્યાં બિરાજેલા હતા. તો અહીં જાનિયા દેખાણા અને અહીં જાની પક્ષ જાનો લઈ છાબુ લઈને હાજર છે. તો પહેલી જ આપણે દેખી શકીએ છીએ કે ગળચોરું ચુંદડી, તો ચુંદડીની છાપ છે. એ જ રીતે અલગ અલગ છાપ બધે છે. લગભગ 4 કે 5 જોડી કપડાની હોય તો એની છાપ છે, કટલેરી છે, મંગળસૂત્ર છે. એક એક કરીને પણ તમને બતાવીશ, વિડીયો જોશો તો જ ખ્યાલ આવશે, બરાબર ને? બહુ સરસ શણગાર કરીને લઈ આવ્યા હતા જાનૈયા. અને હવે આ છાબને માંડવિયા વધાવશે. જે રીતે ઘડીને જાનૈયા વધાવ્યા એ જ રીતે માંડવિયા વધાવશે. તો અહીં પહેલી જ જે કન્યાની માતા તરીકે જે ફરજ બજાવી રહ્યા છે તો એ કન્યાના બેન સરોજબેન છે, જેમણે આરતીના પરણાવી રહ્યા છે. અમારે એવું હોય કે જે ગોત્રના લગ્ન હોય ને એના પિતા ન કે માતા ન હોય એમાંથી એક, તો એ ગોત્રના કોઈ પણ વ્યક્તિ, કાકા, ભાઈ, ભાભી, દાદા અને એના પરિવારમાંથી કોઈ ન તો કોઈ કૌટુંબિક લે, પણ પરણાવે ગોત્રની દીકરીને ગોત્ર, એવું હોય છે અમારામાં. બેન કે ભાઈ કે ન પરણાવે એવું. ખબર નહીં શું શાના માટે છે, ખબર નહીં, સમાજનો રિવાજ છે. શાસ્ત્રોક્ત નડતું હોય તો અહીં કોઈ બ્રાહ્મણ ના પાડે ને એમને પણ, એટલે એવો રિવાજ છે અમારામાં કે ગોત્રની દીકરીને ગોત્રના વ્યક્તિ પરણાવે. તો અહીં સરોજ બધાને ચાંદલા કાઢી છે, વધાવે, મીઠું મોં કરાવે. ગીતો બહુ સરસ ગવાઈ રહ્યા છે, ખૂબ જ સુંદર ગીતો ગાવાવાળા પણ અતિ સુંદર હતા. તમે વિડીયો જોજો, તેમાં હું બતાવીશ તમને ગાવાવાળા પણ, કારણ કે આજે જમાઈ જે પરણવા આવવાના છે ને નિખિલ કુમાર, આગળ તમને દેખાશે, એ પણ એક કલાકાર છે. એક સારું એવું ગાઈ પણ શકે છે, વગાડી પણ શકે છે. મેં જોયા નથી ગાતા વાત વગાડતા, પણ સાંભળ્યું છે. એક મોટા ગજાનો કલાકાર છે, એટલે એનું મિત્ર મંડળ જ અહીં ગાવા માટે આવ્યું છે. હવે વધાવી રહ્યા છે એ આરતીના ભાભી, એટલે મોટા બાપુજીના નાના પુત્ર વધુ છે.
એ લોકો અત્યારે ગાંધીધામ રહે છે, લુડવાના છે. અમે જેમ ભુજ છીએ એમ એ લોકો ગાંધીધામ છે. તો તમે આ વધાવાની વિધિને જુઓ, તેમાં જુઓ આ કટલેરીથી ભરેલી છાપ છે, આ સાડી, આ મંગળસૂત્ર, પાટલા, દાગીના જે કંઈ છે, ઓરામેન્ટ્સ કયો કે શું કયો, અને આ બીજી સાડી અને આ ચૂડો હમણાં જ લગ્નમાં પહેરવા માટેનો અને પગમાં પહેરવાના વરોલા, આ બીજો ડ્રેસ અને આ ગળચોરું. એ ડ્રેસ કે સાડી જે હશે એ, મતલબ કપડાની 4-5 જોડી જે હોય તે. હવે એમની પાસેથી બધા માંડવિયામાંથી એક એક વ્યક્તિ એક એક છાબને લઈ લેશે, વધવાઈ ગઈ એટલે, અને અહીંથી લઈ અને લઈ જશે માંડવામાં, જ્યાં ચોરી મંડપ બાંધેલો છે ત્યાં. હા, જો સામેથી બધા આવી રહ્યા છે. મેં કીધું વ્યવસ્થિત લઈએ તો દેખાય, કારણ કે ઘરચોરું લઈ જવાની ખૂબ ઉતાવળ હતી, કારણ કે ત્યાં કન્યા તૈયાર થાય તો એને જરૂર હતી ને ચૂડાને પહેરાવવા માટેની ને બધી. તો મુખ્ય સામગ્રી ત્યાં પહોંચાડવા માટે અહીંથી નીકળ્યા છે અને છાબું ત્યાં મુકાયું. અને હવે કોણ બેઠું છે એ તમને અહીં બતાવું. ગીતો કેટલા સરસ ગવાય છે, તમને સાંભળીને પણ આનંદ થતો હશે, થાય છે ને? ખરેખર મોજ કરાવી દીધી એવા ગીતો ગવાતા હતા. જો આ બાજુ સ્ટેજ અને અહીં ગાયાવાળા ગાઈ રહ્યા છે. સંભળાય સંભળાય જ આટલું સરસ ગાતા હોય એ. અને અહીં એમના સગા સંબંધી અને લુડવા ગામના સંબંધીઓ, મારી જેમ જે મહેમાન તો ન કહી શકાય ગામના, પણ ગામના જે વ્યક્તિ છે એનો સંબંધ મોટો છે અને એ જ વહીવટ વ્યવહાર બધું સંભાળતા હોય એમનો. કારણ કે ગામે ગામ એવું હોય કે બાવાજીનું ઘર હોય ને એકાદ હોય, બહુ તો બે હોય, ક્યાંક જ મોટી સમાજ હોય, એ તો પૂજાપા માટે અલગ જ હોય, પણ જે તે સમાજ હોય જ્યાં જેમાં રહેતા હોય એ એનો ભાઈ પરિવાર હોય અને એ જ એને ખાસ કરીને સાચવતા હોય, એ હકીકત હોય છે. તો અહીં નવલા વરરાજા આવી ગયા છે પરણવા માટે અને સરોજ પાછી ગઈ છે વધાવવા માટે, એટલે કે પોખણા લેવા માટે. તો અહીં પોખણાના ગીત પણ સાંભળી શકો છો તમે. અહીં દીવડી પ્રગટાવી આરતી કરવા માટે તૈયારી. હવા લાગતી હતી એટલે ધ્યાન રાખીને કરવું પડે કામ.
હવે બધા અલગ અલગ પોખણાથી પોખશે. આમ ઉંમરમાં નાની અને પ્રસંગ બહુ જોયા ન હોય, પોતાના લગ્નનો તો કંઈ આ વધારવાનું તો આપણે જોયું ન હોય, એટલે બધું પૂછવું પડે. આમે પોતાના ઘરે પ્રસંગ હોય ને ત્યારે મગજ કામ ઓછું કરતું હોય, આપણે એકબીજાને પૂછીને કરવું પડે. તો એક એક પ્રસંગને અનુરૂપ અહીં ગીતો સંભળાય છે તમને ને. તો આ રિવાજમાં પણ એક અમારે છે ને નાળિયેર પેલું જ ત્યાં બાંધેલું હોય હનુમાનજી પાસે, અને ત્યાં વધાવી અને ત્યાં જ નાળિયેરને તલવાર અડાડે અને વરરાજા આગળ વધે. અને અહીં રિવાજ એવો છે કે ગળીને તલવાર અડાડે અને કન્યા માતા વધાવે. હવે અમારા આ લોકોનો રિવાજ એવો છે કે અહીં બધા પોખણા લઈ લેશે અને એના પછી વરરાજા નાળિયેરને તલવાર અડાડીને આગળ વધશે અહીં. છે ને, તો આ રીતે નાળિયેર વધારાયું અને બ્રાહ્મણ કે છે આગળ વધો. અહીં સાફાવાળા વરરાજા દેખાતા આવતીકાલે આજ રાત્રે જ પરણવા જશે કાર્તિકભાઈ, કન્યાના ભાઈ છે. એન્ટ્રી બહુ સરસ કરી હતી. વિડીયો તમે જોતા રહેજો, હું તમને અલગ અલગ ભાગ બતાવીશ. નખત્રાણા જે કાર્તિકના લગ્ન થયા ને ત્યાં જે એન્ટ્રી થઈ છે ને કન્યાની, એ તો અતિ ખૂબ જોરદાર છે. મેં ક્યારેય નહોતી જોઈ એવી એન્ટ્રી, એટલી સરસ એન્ટ્રી છે. અને અહીં પણ સરસ મજાની વરરાજાની એન્ટ્રી થઈ. અહીં પડી રહેવાતું હતું, ક્યારેક ફટાકડામાં તણખા આવતા હતા, સાંકળમાં આ ન પોસાય, જગ્યા હોય ત્યાં વાંધો ના આવે તો ઠીક છે. સમાજવાડી મોટી છે અને લોકો પણ આગા પાછા થઈ ગયા હતા.